jay bhagwan મિત્રો, 4 ડિસેમ્બર 2025ના દિવસે છે dattatrey jayanti. Dattatrey એટલે brahma vishnuનું યુગલ સ્વરૂપ, એટલે dattatrey bhagwan. એક સાથે ત્રિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો દિવસ એટલે dattatrey jayanti. ખાસ કરીને જે લોકોના લગ્ન જીવનમાં તકલીફ હોય, મુશ્કેલી પડતી હોય અને દાંપત્ય જીવનમાં કોઈ પણ વસ્તુ કાર્ય સિદ્ધ ન થતું હોય તો ભગવાન દત્તાત્રેયનો આ ગાયત્રી મંત્ર, dattatrey gaytri mantra રાત્રિના સમયે ભગવાન dattatrey ભગવાનનું સ્મરણ કરી અથવા કૃષ્ણ ભગવાન અથવા vishnu ભગવાન અથવા ભગવાન શિવજીની સામે પણ તમે કરી શકો છો. દીવો ચાલુ કરી અને આ ગાયત્રી મંત્ર, dattatrey gaytri મંત્રની માલા કરવાની. ઓછામાં ઓછી 11 માલા કરજો, જેનાથી ભગવાન દત્તાત્રેયની કૃપા થશે અને શીઘ્ર વિવાહના યોગ બનશે. હવે dattatrey gaytri mantra કયો છે? ઓમ દત્તાત્રેયાય વિદ્મહે અત્રિરૂપાય ધીમહિ તન્નો દત્તઃ પ્રચોદયાત. દર્શક મિત્રો, સરસ મજાનો વીડિયો આજનો હતો અને આ વીડિયો તમને સારો લાગ્યો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને સાથે સાથે અમારી આઈડી જે છે એને તમે ફોલો કરો. જ્યોતિષને લઈને કંઈ પણ જાણકારી લેવી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. jay bhagwan.